નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલા રહ્યા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. તમામ ખેડૂતો માટે આવ્યા ખુશીના સમાચાર મિત્રો. જીરામાં ફરી એકવાર તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે મિત્રો. આજે તારીખ છે સાત ચાર બે હજાર પચીસ, વાર થઈ ગયો સોમવાર મિત્રો. જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. રાજકોટ માર્કેટ યાર્ડમાં નીચો ભાવ ત્રણ હજાર બસો પચાસથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને એકવીસ રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર ત્રણસો બાસઠથી ચાર હજાર સાતસો ને પાંસઠ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર ત્રણસો વીસથી ચાર હજાર ચારસો ને એકત્રીસ રૂપિયા સુધી. મોરબી ત્રણ હજાર બસો ત્રીસથી ચાર હજાર પાંચસો ને ચૌદ રૂપિયા સુધી. પાટડી ત્રણ હજાર બસો બાવનથી ચાર હજાર બસો ને પાંત્રીસ રૂપિયા સુધી. જુનાગઢ ત્રણ હજાર ત્રણસો સાસઠથી ચાર હજાર છસો ને એકવીસ રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર છસોથી ચાર હજાર છસો ને ત્રેવીસ રૂપિયા સુધી. અમરેલી ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર ચારસો ને એકવીસ રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર આઠસો સાઠથી ચાર હજાર છસો ને વીસ રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર ત્રણસો વીસથી ચાર હજાર ત્રણસો ને અડસઠ રૂપિયા સુધી. ઉપલેટા બે હજાર ત્રણસોથી ચાર હજાર છસો ને બત્રીસ રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજાર છસો વીસથી ચાર હજાર એકસો ને છ્યાલીસ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર પાંચસો ને ત્રેવીસ રૂપિયા સુધી. ભસાવ ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધી. ઊંઝાની વાત કરી લેવી તો ઊંઝામાં ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર છસો ને વીસ રૂપિયા સુધી. હારીજ ત્રણ હજાર છસોથી ચાર હજાર છસો ને સુડતાલીસ રૂપિયા સુધી. પાટણ ત્રણ હજાર બસોથી ચાર હજાર બસો ને એકવીસ રૂપિયા સુધી. ધાનેરા ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર છસો ને અઠ્યાવીસ રૂપિયા સુધી. મહેસાણા ત્રણ હજાર સાતસો આડત્રીસથી ચાર હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી. થરા ત્રણ હજાર છસો નેવુંથી ચાર હજાર છસો ને પંચોતેર રૂપિયા સુધી. રાધનપુર બે હજાર ત્રણસો સાઠથી ચાર હજાર ત્રણસો ને એકવીસ રૂપિયા સુધી. ભાભર ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી અને વાવ ત્રણ હજાર બસોથી ચાર હજાર એકસો ને ચાલીસ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.